મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોમાં સરકારી શાળાના શિક્ષકોના લીધે વિદ્યાર્થીઓની જોખમી મુસાફરી. ભાભર તાલુકામાં આવેલી કપૂરપુરા પ્રાથમિક શાળાના 40 વિદ્યાર્થીઓને એક જ ટેમ્પોમાં ભરીને મુસાફરી કરાઈ. તમામ 40 વિદ્યાર્થીઓ અને 4 શિક્ષકો નાનકડા ટેમ્પોમાં સવાર થઈ ભાભરના કપૂરપુરથી દિયોદર સુધી પહોંચ્યા. કોણ કરાવી રહ્યું છે નાના ભૂલકાઓને મોતની મુસાફરી, એ એક મોટો સવાલ. માત્ર બનાસ ડેરીની મુલાકાતનો લેટર લીધો. વારંવાર બનતી અકસ્માતોની ઘટનામાં સરહદી વિસ્તારમાં અનેક વિદ્યાર્થીઓ અવારનવાર જોખમી થયા છે. વિડીયોમાં શાળાના શિક્ષકો પણ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીથી કોઈપણ પ્રકારની પરવાનગી લીધી નથી તેવું કબૂલી રહ્યા છે. વારંવાર સરહદી વિસ્તારોમાં વિદ્યાર્થીઓની જોખમી મુસાફરીના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આવા શાળાના સંચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. વડોદરાના હરણી તળાવની ગોજારી ઘટના બાદ પણ શિક્ષકો કરાવી રહ્યા છે મોતની મુસાફરી. સરકારના પરિપત્રોને ગોળીને પી જતા શિક્ષકો સામે જિલ્લા શિક્ષણ અધિકારી કાર્યવાહી કરશે ખરા કે પછી આંખ આડા કાન કરીને તમાશો જોતા રહેશે? ટેમ્પોના પાછળના ભાગે ઘેટા બકરાની જેમ દોરડું બાંધીને કરાવી રહ્યા છે મોતનો પ્રવાસ. દિન પ્રતિદિન ગુજરાતભરમાં આવા કિસ્સાઓમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તેમ છતાં તંત્ર ઘોળ નિંદ્રામાં જોવા મળી રહ્યું છે. શું શિક્ષણ અધિકારીઓ દ્વારા આ બાબતનો કોઈ પગલાં ભરવામાં આવશે તેવું લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર, બનાસકાંઠા.
કેટલા બાળકો ભર્યા છે?
તો સ્કૂલમાં મુલાકાત માટે આવેલા છીએ.
હા, એટલે કેટલા બાળકો ભર્યા છે? કેટલા બાળકો છે?
બાળકો છે 35.
હે?
હા.
વાહન કેટલા બાળકોનું પાર્કિંગ છે? તમે કોણ છો?
અમે શિક્ષક છીએ.
કઈ સ્કૂલમાંથી છો?
કપૂર શાળા.
હે?
મુલાકાતે આવેલા છીએ અહીંયા શાળાના હા, ડેરીની મુલાકાતે આવેલા છીએ.
હા, એટલે મને હા, મને ખબર છે. આ ડેરી છે. આટલા બધા બાળકો ભર્યા ને કંઈ અકસ્માત બીજો થાય તો જવાબદાર કોણ?
બરાબર છે સાહેબ, પણ હવે મુલાકાતે જ આવ્યા છીએ અહીંયા.
હા, હા.
અને મુલાકાત લઈને પાછું
આટલા બધા પરમિશન તમે લીધી છે કોઈ ડીઓ કચેરીથી? પરમિશન બતાવો ને મને જિલ્લામાંથી શિક્ષણ અધિકારીની.
સાહેબ, ડેરીમાં મુલાકાત માટે ઈમેલ અમે કરેલું છે.
હમ હમ.
ત્યાંથી પરવાનગી આપી એટલે અમે અહીંયા.
ક્યાંથી આપી?
અહીં ડેરીમાં.
ડેરી તો આપશે, પણ તમને આવા વાહનમાં આટલા બાળકો ભરીને આવો છો, કંઈ પણ અકસ્માતની ઘટના બને તો જવાબદાર કોણ? હે, તમે શિક્ષણ અધિકારીની, જિલ્લા શિક્ષણ અધિકારીની પરમિશન લીધી ખરા? કેટલા બાળકો ભર્યા છે તમે?
35-40.
શું નામ છે તમારું?
વસંતભાઈ પટેલ. અમે ચાર સ્ટાફ છીએ, ચાર જણા.
ચાર જણા છે. કોણ છે જવાબદાર વ્યક્તિ? કોણ મુખ્ય તમારા આચાર્ય?
અમે ચાર આવેલા છે.
આચાર્ય સાથે છે?
આચાર્ય શાળામાં છે.
આચાર્ય શાળામાં છે. નંબર આપો. શું નામ છે સાહેબ તમારું?
પંકજ પટેલ.
પંકજભાઈ, કઈ સ્કૂલમાંથી આવો છો?
કપરુપુર.
કપરુપુર. કયો તાલુકો લાગે?
ભાભર.
બરાબર એમ ને.